કે સરકાર ભાજપની છે, ગૃહમંત્રી ભાજપના છે, ભાજપવાળાની એવી કઈ મજબૂરી છે કે ગુંડાઓને છાવરવા પડે છે? આ તો જગ જાહેર ઘટના જાહેર થઈ ગઈ છે, હવે સીસીટીવી છે, બધું છે, એટલે આપણે કહીએ, નહીતર તો આ ભાજપવાળા પાછા ઉછળે કે ક્યાં પુરાવો છે, ક્યાં પુરાવો છે, લ્યો આ પુરાવો છે. હવે તમારી એવી ભાજપવાળાની શું મજબૂરી છે કે આરોપીઓને છાવરવા પડે છે? એક ગરીબ માણસ બેન રોડ ઉપર શાકભાજીની કે ફ્રૂટની પેલી લારી લઈને નીકળે ને, કે રિક્ષા કે કોઈ મતલબ ફૂટ પાથરણું પાથરીને શાકભાજી વેચે ને, તો આજ ભાજપના નેતાઓને ભાજપ દ્વારા સંચાલિત પોલીસવાળાઓ મારી મારીને ભગાવે છે. માણસ ગુનો નથી કરતો, રોડ ઉપર પાથરણું પાથરીને કોઈ ફળ ફૂલ વેચે છે ને ઘર ચલાવે છે, તો એને નથી બેસવા દેતા, પોલીસ પકડી જાય, કોર્પોરેશન વાળા આવે. પણ ભાજપના નેતાના છોકરા કોઈને માર મારીને અધમુઓ કરી નાખે તો ચમરબંધીઓને પકડી નથી શકાતા. કે ગુંડાઓ અને ભાજપના નેતાઓનું ગઠબંધન એટલે કે ગુંડાબંધન, એટલે ભાજપ ગુંડાઓને બચાવ્યા કરે હંમેશા. ગુંડાઓ ગમે એટલી ગુંડાગીર્દી લુખાવેડા કરે તો ભાજપ ગુંડાઓને બચાવે અને ગુંડા ચૂંટણીમાં ભાજપને મદદ કરે. આ વર્ષો જૂનું ગુંડાબંધન છે ભાજપનું. એટલે તમે જુઓ કે પરસોત્તમ રૂપાલાવાળી ઘટના બની ત્યારે સૌથી પહેલો ટેકો જ ગોંડલવાળા લોકોએ આપ્યો હતો. આ ભાઈ જેને ગણેશના પપ્પાને એ બધા જે ટેકો, હા બરાબર, એ બધાએ તો ટેકો આપ્યો હતો.
જયરાજસિંહ જાડેજાને.
તો આજે હવે ભાજપે એનો બદલો ચૂકવે છે. આ તો નજર સામે આ ચિત્ર આવ્યું ને કે ભાઈ જયરાજસિંહ ને ગણેશ ને એ બધા લોકો છે એ ભાજપને મદદ કરશે અને પછી એ મન ફાવે એવા ક્રાઇમ કરીને આવશે અને ભાજપ પછી એમને બચાવશે. આ તો નજર સામેની સ્પષ્ટ વાત છે. તો લોકોએ એ વિચારવું પડશે કે ભાજપ ગુંડાઓને છાવરે છે, ગુંડાઓ મોટા કરે છે અને ગુંડાઓથી જનતાને ડરાવા દબાવવા કરે અને પછી આવી રીતે ભાજપનું પોતાની રાજકારણ ચાલ્યા કરે અને ગુંડાઓની દુકાન ચાલ્યા કરે.